અને અમે આજે આવ્યા છીએ લાઠી ગામમાં એક માજી પાસે. એ માજીનું તમે પાછળ ઘર જોઈ શકો છો કઈ રીતના એમની પરિસ્થિતિ છે. અને આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ આજુબાજુમાં રહેતું નથી. માજી એકલા છે, નિરાધાર છે અને એ ઘણા ટાઈમથી અહીંયા રહે છે. અને એમનો એક દીકરો હતો જે શોટ લાગવાના કારણે એનું મૃત્યુ પામ્યું છે. અત્યારે માજી ઘણા ટાઈમથી અહીંયા એકલા જ રહેશે, એને કોઈ જાતની સગવડ નથી. અને શ્રીનાથજી ફાઉન્ડેશન અમે એક એવી સેવા સંસ્થા ચાલુ કરી છે જેમાં ગરીબ માણસોને રાશન કીટ આપીએ છીએ આપણે. એટલે અત્યારે જો માજી પાસે આવ્યા છે. શું છે માજી તમારું નામ?
લીલા.
લીલાબેન. કેટલા ટાઈમથી આવી રહ્યો છે માજી?
રેવી છે એને લાઈન જ થઈ. પણ હું રહેતી હતી ઓલી વાંસળીમાં એક વર ના રહી, ચાર પાંચ વર અહીંયા.
બરોબર છે, બરોબર છે. પાંચ વર્ષથી અહીંયા રહ્યો છો તમે.
હા, બે ત્રણ વર ઓલી.
શું થયું દીકરાને તમારે?
દીકરાને અહીંયા શોટ લાગ્યો. ઓલા પણ એક બાઈ આવી હતી ને, એ બાઈએ બોલાવ્યો અને એ શોટ લગાડ્યો.
હમ હમ
એ કામે ગયેલો હતો, નાખી ફોન કરીને બોલાવ્યો અને એ અહીંયા જમવા આવ્યો.
હમ
મારે આગળ જમવા આવ્યો તો કે હવે માં હું જાઉં છું એમ કરીને અહીંથી ગયો.
હમ બરોબર.
એના કામે ગયો નાથી એને બોલાવ્યો અને આ શોટ લગાવ્યો.
કેટલો ટાઈમ થયો શોટ લાગ્યો અંદાજે?
આપણે આ અરે અષાઢી બીજની.
અચ્છા, બીજને દી શોટ લાગ્યો.
હા, આજનો વાર આ વાર જ છે, આ ગુરુવાર જ છે.
કાંઈ વાંધો નહીં. બરોબર. ગુરુવાર, આજે ગુરુવાર જ છે માજી.
હા, ગુરુવાર.
કાંઈ વાંધો નહીં. જો આ અમે દાતા તરફથી તમને એક રાશન કીટ આપીએ છીએ. તો આજે આ રાશન કીટના દાતાશ્રી ચંદ્રિકાબેન રાજેન્દ્રકુમાર પટેલ લાઠીવાળા તરફથી આ માજીને રાશન કીટની ભેટ આપવામાં આવી છે. તો અમારા દાતાનો ખૂબ ખૂબ આભાર. તો માસી, અમારા દાતાને તમે આશીર્વાદ આપો હારા, અમને બધાને આશીર્વાદ આપો.
આશીર્વાદ જ છે બાપા તમને.
આવું ને આવું કામ અમે આગળ કરતા રહી બધાને.
હા બાપા, આશીર્વાદ જ છે બાપા. જે આવા હોય માણસો એના ગરીબને દેતા હોય એની આશીર્વાદ તમારી.
કાંઈ વાંધો નહીં. આ માજી તમારી રીતે બધું જોઈ લો, તમે તમારી જગ્યાએ મૂકી દો.
હા,
અને બીજી કાંઈ જરૂર હશે એ અમારે જે દાતા તરીકે આવશે અમે તમે દર વખતે પહોંચાડી દઈશું.
ચોક્કસ.
જો માજી આ અત્યારે આ રીતે ઘરમાં રહે છે. રેડી? આ એમના દીકરાના ને એના ફોટા છે, એમના ઘરવાળા દીકરાના.
લાઈટ.
દીકરો હમણાં થોડા ટાઈમ પહેલા જ શોર્ટના કારણે મૃત્યુ પામ્યા છે. અને આ રીતે ઘરની પરિસ્થિતિ છે. માજી જો આ એક જાતે રસોઈ બધું બનાવે છે અને એકલા રહે છે માજી. અહીંયા કોઈ પણ જાતની સુવિધા બીજી છે નહીં, લાઇટ કે એવું કોઈ વસ્તુ છે નહીં.